શિક્ષકોની ભરતી અંગે GUJARAT વિધાનસભામાં કોંગ્રેસ દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો હતો, તો આ અંગે પ્રતિક્રિયા આપતા ભાજપના ધારાસભ્ય જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે 2600 વિદ્યા સહાયકોની ભરતી થઈ ગઈ હતી, તો ટેટ 1 અને 2ની પરીક્ષા પછી 2750ની ભરતી થશે, જે નિર્ણય લેવાયો હતો. પહેલા ફેઝની ભરતી થઈ ગઈ છે અને હાલ ભરતી માટે નવી નીતિ બની રહી છે, તો નીતિ બન્યા બાદ ટેટ 1 અને 2ની 2700થી વધુ ભરતી થશે. બધી જ ભરતી પ્રક્રિયા શિક્ષણ વિભાગમાં થશે અને શિક્ષકોની ઘટ હોવાનું પણ જીતુ વાઘાણીએ સ્વીકાર્યું હતું.
બે ત્રણ બાબતો ખાસ કોંગ્રેસના મિત્રએ કરી છે ત્યારે આપે કહ્યું એ પણ વાત છે ને સાથે સાથે ટેટ 1 ને ટેટ 2 એક્ઝામની પણ વાત એ કોંગ્રેસી મિત્રો દ્વારા થઈ છે. ત્યારે ટેટ 1 ટેટ 2 મારા નામથી જ્યારે વાત કરી છે ત્યારે આપ સૌને હું જણાવું છું કે ટેટ 1 અને ટેટ 2ની એક્ઝામ એ મેં જે સમયપત્રક માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે મારી પાસે જવાબદારી હતી ત્યારે શિક્ષણ મંત્રીની, એ મુજબ પરીક્ષાઓ પણ લેવાઈ ચૂકી છે. એ વખતે જાહેરાત કરી હતી લગભગ 2600 વિદ્યા સહાયકોની, એની પણ ભરતી એ જે તે વખતે 2430 એમની પણ ભરતી થઈ ગઈ હતી, એમને પણ યોગ્ય જગ્યાએ મૂકવામાં આવ્યા છે. અને સાથે સાથે ટેટ 1 2ની એક્ઝામ પછી એ 2750ની ભરતી થશે આવી વાત એ જે તે વખતે મેં કરેલી. મને આનંદ છે કે પહેલો ફેઝની ભરતી થઈ ગઈ છે. બીજા ફેઝની પ્રક્રિયા ટેટ 1 ટેટ 2ની એક્ઝામ પણ ઘણા સમય પછી માનનીય મુખ્યમંત્રીશ્રીના ભૂપેન્દ્રભાઈના આદેશ પછી એ શિક્ષણ વિભાગે મારા વખતે જે તે વખતે લીધેલો, આ ભરતી પણ થવાની છે. સાથે સાથે વધારાની ભરતી પણ થઈ છે.